ગાઈઝ, આજે જો તમને એક સ્કેમનું કહી, અમારી આજે હજી હમણાં જ થયું.
હમણાં જ થયો થોડીક વાર પહેલા, પણ આમ થવાનો હતો એમ સમજી લો, પણ થોડાક આમ બચી ગયા.
તો રામ રામ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો હવે આપણે પાછા નીકળી ગયા છીએ બહાર. આવી ગયા.
રામ રામ ભાઈઓ, કે બાકી જો હારું જઈ છે. અને જો હવે અમે જઈએ અત્યારે મારા ગોલુભાઈને તેડવા, કેમ કે ગોલુભાઈ તો અહીંયા આવી મેં હકી એમ નહીં, ક્યારેક આવે ક્યારેક ન આવે. આ મારો ચપ્પુ જો ગાડી જે હકાવે છે, તો કે એ જ હકાવતો હોય, એને ઓછી આવડે એટલે શીખતો હોય.
હા ગાઈસ, તમને ખબર નહીં ને, જોઈ ગયો છપરી રાઈડર ગયો. તમને ગાઈસ તો ખબર કોને ઓછી ને કોને ફાસ્ટ આવડે, આવડે નહીં ફાવે. આપણે જાય હેલો ગોલુભાઈ તેડવા, થોડો રસ્તાનો મજા લ્યો અને કોમેન્ટ કરજો આપણે ઓલા ભૂતિયા રસ્તા ઉપર પાછા જાય કે નહીં. અત્યારે આપણે આપણી આ રાની લઈને જાય. કોમેન્ટ કરતા ભૂલતા નહીં ગાઈસ, અને લાઈક શેર કરો. ચાલો તો હવે તો ચાલો ગાઈસ, હવે આપણે જો ગલ્લુભાઈને તેડીને આવી ગયા છીએ.
જો આપણા ગોલુભાઈ આવી ગયા, મેં એને તેડતા આવ્યા હી.
આવી રહ્યો જો આપણો ગલ્લુભાઈ, કંઈક બોલો ગલ્લુભાઈ.
ગોલુભાઈ બોલો કઈક, ત્યારે મજા નથી અત્યારે કાંઈ બોલ ભાઈ.
આપણા ગલ્લુભાઈને થોડુંક માથું બાથું દુખે, કઈ બોલી શકે નહીં આજે. બોલશે તો પછી આપણે લંધારસી, પછી આજે નહીં બોલે. આ થોડુંક એને માથું દુખે. હાલો તો આપણે મજા લ્યો રસ્તાની. હજી આપણો એક નમૂનો પાટીએ હે, હજી હાલો અહીંયા પણ જાય આપણે. અને આપણી ગાડી જો ઝટકા મારે હે ગાઈસ, પેટ્રોલ પંપે પહોંચી એક સેકન્ડ આઈ. જો હાલો બંધ બંધ પડે તો તમને પાછા ભેગા થાય. તો જો ગાઈસ, હવે આપણી ગાડી બહુ એટલે બહુ ઝટકા મારે. આજે મને પેટ્રોલ ભરાવતા ભૂલાઈ ગયું થોડું. મેં કીધું ગોલુભાઈ તેડીને પછી પહોંચી જાય, પણ ન પહોંચી યાર. જોઈ લ્યો ગાઈસ, ઝટકા મારે હે ગાડી. પહોંચી જાય તો સારું.
મારે લીવર મારો લીવર
તારું મોઢું ઓછું લાવ ને ભાઈ, ચાકા જેવું હે તે. જોઈ લ્યો ગાઈસ, જો કેવા ગાડી ઝટકા મારે, પહોંચી જાય તો સારું. જોઈ લ્યો ગાઈસ, તો આપણે આવી ગયા અહીંયા. ચા ના આવી જજો. આ બાપુ ચા પીવાનું કહે છે. આ ગોલુભાઈ જો ચા પાઈ છે ને. ચાલો ગાઈસ, તો આગળ જઈને તમને મળી પાછા અમે. આવી ગયો અક્ષય. તો ચાલો ગાઈસ, હવે આપણે અરે ભૂત જાય જો ગાઈસ. તો ચાલો ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ પાટિયાથી ચા પાણી પીને. રવિભાઈ આવ્યા હતા, રવિભાઈ પાછા વહી ગયા ને કંઈક પાટીએ કામ હે થોડુંક પોલીસ ચોકીમાં. તો આવી રહ્યા જો આપણા બધા ફ્રેન્ડ.
હેલો ગાઈસ, હું કે બાકી સારું જઈશે કામ બધાને તો.
આપણા વિડીયો જોતા હોય બધાને સારું જ હોય.
સારું જ હોય એ બધાને તો.
અને ગાઈઝ, આજે જો તમને એક સ્કેમનું કહી, અમારી આજે હજી હમણાં જ થયું,
હમણાં જ થયો થોડીક વાર પહેલા, પણ આમ થવાનો હતો એમ સમજી લો, પણ થોડાક આમ બચી ગયા એના જેવું થયું.
કારણ કે અમે ત્રણ જણા હતા ને એટલે બચી ગયા. એક જણો હોત ને તો એ હલવાડ દેત ભાઈ. એમાં અમે અમારી ગાડી ઝટકા મારતી, મેં તમને બતાવ્યું. પછી અમે ગયા પેટ્રોલ પુરાવા. પેટ્રોલ પુરાવા ગયા ને તો મેં ભાઈને કીધું બસો રૂપિયાનું. આ બે સાંભળતા હતા.
અમે બસો રૂપિયાનું જ કીધું હતું, આમ બસો જ સાંભળ્યા હતા. એ ભાઈ કે નહીં સો રૂપિયા.
એ ભાઈ કે તમે કીધું હોનું, તો એ ભાઈ નાખ્યું પછી હોનું
ના, હા, પેલા એ ભાઈ હોનું નાખી દીધું. પછી અમને કે લે તમે હોનું નહોતું કીધું? અમે કીધું ના ભાઈ, અમે તમને બસો જ કીધું. એટલે રીબડા આવો ને તો એ ખાસ ધ્યાન રાખજો, એટલું ધ્યાન રાખજો, એ સ્કેમ તમારે આ ન થાય. પેટ્રોલ પંપ પર એવું સ્કેમ કર્યું, પેલા હોનું પૂરવી દીધું. અમે એને બસો કીધું, એ ભાઈ હોનું પૂરવીને પછી કે તમે હોનું જ ના કીધું. પછી મેં કીધું ભાઈ પાછું હોનું નાખજો. તો એ ભાઈ પાછું હોનું ન નાખ્યું, એ કે એકસો દસનું નાખી દઉં તમને. એકસો દસનું કહીને ખાલી દસ રૂપિયાનું પૂરવી દીધું. પછી કે હાલો થઈ ગયું.
એકસો દસ મીટરમાં દેખાડી દીધું ને એ ભાઈને લાગ્યું કે અમે જોયું નથી.
હા હા, એ ભાઈને એમ કે મેં નથી જોયું.
પછી જોયું કે ના, હોનું હોનું જ હતું, પછી દહનું જ ખાલી વધારે નાખ્યું હતું.
હા, એટલે એ ભાઈ અમને થોડુંક બનાવવાની કોશિશ કરતા કે ભાઈ મેં પહેલાં તમને હોનું નાખી દીધું, પાછું એકસો દસ નાખી દીધું એમ. પણ અમે ત્રણ જણા હતા એટલે એ ભાઈ ન બનાવી આવી ગયો. પાછું એ ભાઈને નખાવું જ પડ્યું પેટ્રોલ ને. એ ભાઈ ઓલું ક્લિક કરી નહોતું નાખ્યું, ડાયરેક્ટ એની રીતે ભરતો હતો પેટ્રોલ. ઓલું ન દબાય સો રૂપિયાનું કે એટલું જ જાય, એ ભાઈ નહોતું ભર્યું.
હા, ફૂલ ટાંકી, ફૂલ ટાંકી જેવું થાય કે ફૂલ ટાંકી પ્રમાણે.
ફૂલ ટાંકી કે કેમ તમારી રીતે સ્ટોપ કરવાની હોય.
હા, કેમ ફૂલ ટાંકી એની રીતે સ્ટોપ કરતો એ ભાઈ એવી રીતના અમારા ઉપર સ્કેમ કર્યો. એટલે તમે પણ આવા સ્કેમથી થોડાક બચીને રહ્યો. અમે તો બચી ગયા, તન હતા એટલે. તમે એકલા હોય તો ગમે એમ કહીને ફિટ કરી દઈએ, કા પછી તમે વિડીયો ચાલુ રાખો પ્રૂફ હાટું. ચાલો ગાઈસ, તો એની જ્યારે આપણે થોડીક
અમે તો નહોતો રાખ્યો, જો અમે ત્યાં હતો એ સીન તમને દેખાડત, પણ અમે ત્યારે એ ન કરી શક્યા.
અમે ત્યારે ન કરીએ ગયા ત્યાં ગાડી બંધ થતી એટલે અમારા મગજમાં નહોતું કે આ વિડીયો વિડીયો ને આવું આ ભાઈ અમારે આ કરશે.
ત્યારે ગાડી બંધ થતી હતી એટલે વિચારવાનું હોય.
પછી ભાઈ એવું સ્કીમ કરી, પછી અમને યાદ આવ્યું એવું કામનું.
હવે ચાલુ રાખવું જોઈએ.
હવે બીજી વાર અહીંયા જઈને એટલે હું તમને પેલા ભાઈનું ડાચું બતાવીશ કે જોઈ લ્યો આ જ ભાઈ. હા, ચાલો ગાઈસ, તો એની જ્યારે હવે આપણે જાય થોડાક ગોલુભાઈને મૂકવા. આમ તેમ થોડુંક મોડું થઈ ગયું, પેટ્રોલ બેટ્રોલ પુરાવાનું, ચા પાણી પીવામાં. ચાલો તો અહીંયા જઈને મળીએ આપણે. ચાલો ગાઈસ, તો હવે આપણે ગોલુભાઈને મૂકીને આવી ગયા છીએ. પાછા આપણે જાય છીએ જો આપણા ઘર બાજુ. હાલો તમને ઘરે જઈને ડાયરેક્ટ મળીએ. ભાઈ રહ્યો જો આ અમે બે જ હોય છેલ્લે તો અમે બે જ હોય. ચાલો તો અહીંયા જઈને તમને મળીએ. તો ચાલો ગાઈઝ, આપણે આવી ગયા ગોલુભાઈને મૂકીને ઘર બાજુ. આજને આપણે તમે જોયું બધું આમ તેમ થોડુંક થઈ ગયું, રખડતા એવા બધું થઈ ગયું. કાલે હવે અમે બે તમને પાછા મળીએ નવા ટોપિક નવા વિડીયો હારે. તો બાય બાય અને રામ રામ ગાઈસ.